ભેસાણ નગરની પીએમ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સ્કુલ ખાતે તાલુકા કક્ષાની વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. ભેસાણની પીએમ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ જીએન પ્લેટ પ્લે સેન્ટર શાળા, ભેસાણ ખાતે વિશ્વ સિંહ દિવસની તાલુકા કક્ષાની ઉજવણી અત્યંત ઉત્સાહ અને ઉમંગ સાથે યોજાઈ હતી. આ કાર્યક્રમનું આયોજન સાસણ ગીર નેશનલ પાર્કના સહયોગથી કરવામાં આવ્યો હતો, જેનો મુખ્ય હેતુ ગીરના ગૌરવરૂપ એશિયાટિક સિંહના સંરક્ષણ અંગે જનજાગૃતિ ફેલાવવાનો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સાસણ ગીર નેશનલ પાર્ક દ્વારા જીએફસીની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેના દ્વારા વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકોને સિંહ સંરક્ષણના મહત્વ વિશે માહિતગાર કરવામાં આવ્યા. કાર્યક્રમના ભાગરૂપે ભેસાણ નગરમાં એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, કર્મચારીઓ અને સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. રેલી દરમિયાન સિંહ સંરક્ષણના સંદેશા સાથેના બેનરો અને પોસ્ટરો લઈને વિદ્યાર્થીઓએ ગીરના આ રાજવી પ્રાણીના સંરક્ષણ માટેનો સંદેશ લોકો સુધી પહોંચાડ્યો. રેલીનો માર્ગ ભેસાણ નગરના મુખ્ય રસ્તાઓમાંથી પસાર થયો, જેના દ્વારા સ્થાનિક લોકોમાં જાગૃતિનો સંદેશો ફેલાયો. રેલીના અંતે શાળા પરિસરમાં એક ભવ્ય સમારોહ યોજાયો, જેમાં તમામ વિદ્યાર્થીઓ અને કર્મચારીઓએ સિંહ સંરક્ષણ માટેની પ્રતિજ્ઞા લીધી. આ પ્રતિજ્ઞા દ્વારા તેમણે સિંહના નિવાસસ્થાનની જાળવણી અને તેમના સંરક્ષણ માટેનું યોગદાન આપવાનો સંકલ્પ લીધો. આ કાર્યક્રમની સફળતામાં તાલુકા લાયન ડે કન્વીનર ડોક્ટર કિશોરભાઈ શેલડિયાનું નોંધપાત્ર યોગદાન રહ્યું. આ સિવાય આઈએફએસ મોહન રામ સાહેબ તથા ફોરેસ્ટ અધિકારી કરસનભાઈના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન ખૂબ જ વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું હતું. રેલી અને પ્રતિજ્ઞા સમારોહ બાદ તમામ વિદ્યાર્થીઓને ડોક્ટર કિશોરભાઈ શેલડિયા દ્વારા નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનાથી વિદ્યાર્થીઓમાં ઉત્સાહનો સંચાર થયો. આ નાસ્તાના આયોજનથી વિદ્યાર્થીઓએ આનંદથી અનુભૂતિ કરી અને કાર્યક્રમની યાદગાર ક્ષણોને વધુ ખાસ બનાવી. આ કાર્યક્રમ દ્વારા ન માત્ર વિદ્યાર્થીઓમાં સિંહ સંરક્ષણ અને જાગૃતિ આવી, પરંતુ સ્થાનિક સમુદાયમાં પણ આ મહત્વના મુદ્દે ચર્ચા થઈ. સાસણ ગીર નેશનલ પાર્કના અધિકારીઓએ પણ આ કાર્યક્રમની પ્રશંસા કરી અને ભવિષ્યમાં આવા આયોજનોને વધુ વેગ આપવાની ઈચ્છા વ્યક્ત કરી. આ પ્રકારના કાર્યક્રમો યુવા પેઢીને પર્યાવરણ અને વન્યજીવન સંરક્ષણ પ્રત્યે સંવેદનશીલ બનાવવા મહત્વની ભૂમિકા ભજવે છે. આ કાર્યક્રમમાં બસો ને પચાસથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને સો જેટલા ગ્રામજનોએ પણ આ રેલીમાં સહભાગી થયા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તાલુકાના lion day convener doctor Kishorbhai Sheladiya, સહ કન્વીનર હિતેશભાઈ માથુકિયા, શાળાના આચાર્ય શ્રી કૃષ્ણાબેન ટાંક, સીઆરસી શ્રી ચંદુભાઈ ગોંડલિયા સહિત અનેક કર્મચારીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. આ વિશ્વ સિંહ દિવસની ઉજવણી ભેસાણના ઇતિહાસમાં એક યાદગાર ઘટના બની રહેશે, જે ગીરના સિંહોના સંરક્ષણ માટેના સમાજના પ્રયાસોને વધુ મજબૂત કરશે. રિપોર્ટર કાસમ હોથી, ભેસાણ.
એસવીપી જીન પ્લે સેન્ટર શાળામાં આજ રોજ શ્રી વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સિંહના સંરક્ષણ અને એના સંવર્ધન માટે વાલીઓમાં, બાળકોમાં અને ગ્રામજનોમાં જાગૃતિ માટે અમે અહીંયા આગળ જે રેલી યોજી અને બાળકોએ તેમાં અને અમારા સ્ટાફ, મારા સ્ટાફ મિત્રો બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એ બદલ હું બધા બાળકોનો આ આભાર માનું છું અને બધા વાલીઓનો આભાર માનું છું કે તે લોકોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ સારો પ્રયત્ન કર્યો. અમારા શિક્ષક સ્ટાફ મિત્રોએ પણ એ ખૂબ સારો પ્રયત્ન કર્યો કે આ આજે રજાના દિવસે માહોલ હોવા છતાં પણ બધા હાજર રહી અને બાળકો સાથે રહી અને આ કાર્યક્રમને એકદમ આમ જોશપૂર્વક, આમ સ્ફૂર્તિલો બનાવ્યો.
આજે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે પીએમ શ્રી જીનપ્લોટ પે સેન્ટર પ્રાથમિક શાળા ભેસાણની અંદર વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે રેલી પણ કાઢવામાં આવી. એશિયાઈ સિંહ છે એ આપણા જુનાગઢની શાન છે અને ભેસાણ તાલુકાની અંદર આનો એક તાલુકા કક્ષાનો કાર્યક્રમ છે એ કરવામાં આવ્યો, જેની અંદર મોટી સંખ્યામાં બાળકો, શિક્ષક મિત્રો અને અમારા તાલુકાના વહીવટી તંત્ર આ સાથે જોડાયું. સિંહોની વસ્તી ઉત્તરોત્તર વધે અને એમનું સંરક્ષણ થાય, સંવર્ધન થાય એ માટે પ્રતિજ્ઞા પણ લેવામાં આવી. આ પ્રસંગે જે કાંઈ જૈવિક વિવિધતા માટે, પર્યાવરણ સંરક્ષણ માટે જે કાંઈ કરવાનું થાય સિંહોની વસ્તી વધે માટે, એ માટે અમે બધાએ સંકલ્પ કર્યો. અસ્તુ.